ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મેલડી માંગની કૃપાથી આજે આ ચાર રાશિઓ મોટી પ્રગતિ કરશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા વિરોધીઓ પણ મિત્રતાનો હાથ લંબાવશે. જો પ્રેમ સંબંધની વાત હોય તો પરિવારના સભ્યોની સલાહ લેવામાં અચકાવવું નહીં. પારિવારિક જીવન સંતોષકારક રહેશે. તમે કોઈના કહેવાની અવગણના કરવાનો પ્રયાસ કરો છો. કામ બીજા પર ન છોડો અને જાતે પૂર્ણ કરો. સંપત્તિ, સમૃદ્ધિ અને દરેક વસ્તુમાં વધારો થશે. આવનારા દિવસોમાં કોઈ એવી વ્યક્તિ સાથે મુલાકાત થવાની સંભાવના છે જે તમને મદદ કરશે. જો તમે ઉતાવળે કોઈ નિષ્કર્ષ પર ન જાઓ તો સારું રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે મુસાફરી તમારા માટે આનંદપ્રદ અને ખૂબ ફાયદાકારક રહેશે. સામાજિક રીતે તમે લોકપ્રિયતા મેળવશો અને ઘણા નવા મૈત્રીપૂર્ણ સંબંધો બનાવશો. પૈસા અચાનક તમારી પાસે આવશે, જે તમારા ખર્ચ અને બિલ વગેરેનું ધ્યાન રાખશે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. કોઈ સારા સમાચાર મળશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. આયોજિત કાર્ય પૂર્ણ થશે. પરિવારના કોઈ સભ્યના ઉદાસીન વર્તનને કારણે તમે ઉદાસીનો અનુભવ કરી શકો છો. મિથુન રાશિની વાત કરીએ તો આજે આપણે પરિવારના સભ્યો સાથે શક્ય તેટલો સમય પસાર કરીશું. સમાજમાં તમારું સ્થાન મજબૂત થશે. માતાની તબિયત બગડી શકે છે, તેનાથી તમને થોડી ચિંતા થઈ શકે છે. તમારે તેમની યોગ્ય કાળજી લેવાની જરૂર છે. નવા વાહન ખરીદવાની પણ સંભાવના છે. તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. આજે તમારી હિંમત વધવાની છે અને તમે મહેનતથી ભાગશો નહીં. ધંધામાં કોઈ બીજાની દખલગીરી પણ અચાનક વધી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજે તમારી આસપાસના કેટલાક લોકો તમારો વિરોધ કરી શકે છે. તમારા જીવનસાથીને આક્રમક રીતે પ્રશ્ન ન કરો, નહીંતર મતભેદો થઈ શકે છે. આજે તમારે કેટલીક મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. પારિવારિક જીવન સારું રહેશે. તમે કોઈપણ સ્પર્ધાત્મક પરિસ્થિતિમાં તમારી જાતને નિશ્ચિતપણે જાળવી રાખશો. ઓફિસ અને ફિલ્ડનું વાતાવરણ પણ થોડું અલગ હોઈ શકે છે. આજે સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખો, તેઓ તમને મદદ કરી શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો આજે તમારી અચાનક કોઈ જૂની ઓળખાણ થઈ શકે છે. કાર્ય નિષ્ફળતા નિરાશા પેદા કરશે અને તમને ગુસ્સે કરશે, પરંતુ તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખવાથી મામલો વધુ ખરાબ નહીં થાય. પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવો આનંદદાયક રહેશે. અન્ય લોકો તમારી યોજનાથી ખૂબ પ્રભાવિત થશે. તમારું નાણાકીય પાસું મજબૂત રહેશે. તમારા પ્રેમી માટે આજનો દિવસ ઉત્તમ છે. જૂઠું બોલવાનું ટાળો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારું વર્તન લોકો પર ઊંડી અસર છોડી શકે છે. તમને સામાજિક સન્માન મળશે. તમે પરિવારમાં સંબંધોનો આનંદ માણશો અને તહેવારો પણ ઉજવી શકશો. ધાર્યા કામમાં વિલંબ થશે. ખર્ચમાં વધારો થશે. તમારે કોઈપણ બાબતમાં વધુ પડતી જિદ્દી બનવાનું ટાળવું જોઈએ. બિનજરૂરી વિવાદો પણ થઈ શકે છે. મિત્રો સાથે ફિલ્મ જોવા જવાનો પ્લાન બનાવશો. ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધી શકે છે. કાર્યક્ષેત્રમાં અડચણો આવી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમને અચાનક આર્થિક લાભ મળી શકે છે. પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે અને ઉજવણી પણ થઈ શકે છે. સ્ટોક વર્ક કરનારાઓએ થોડી વધુ સાવધાની સાથે આગળ વધવું પડશે. તમે બીજાની મદદ કરવા તૈયાર રહેશો. તમને કોઈ મોટું કામ કરવાનું મન થશે. પૈસા મેળવવામાં સરળતા રહેશે. પરિવારમાં લાભદાયક સ્થિતિ રહેશે. રચનાત્મક કાર્યથી તમને લાભ થશે. નોકરીમાં અધિકારીઓ સાથે મતભેદ વધી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારું મન નકારાત્મક વિચારોથી પ્રભાવિત રહેશે. પરિવારનો કોઈ સભ્ય તેની મર્યાદાની બહાર જઈ શકે છે, પરંતુ તમારે તેને પ્રેમથી સમજાવવું પડશે. તમે લોકોની ઈચ્છાઓ સમજવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. તમને કોઈ નવી જવાબદારી મળી શકે છે. તમે તમારી કારકિર્દીમાં નવા આયામો સ્થાપિત કરશો. જીવનસાથીની સલાહ કોઈ કામમાં ફાયદાકારક રહેશે. કોઈપણ મિલકત અથવા મકાનમાંથી પૈસા કમાવવાના માધ્યમો વિકસી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. ઈચ્છાઓ અને મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થઈ શકે છે. થાક અને નબળાઈ હોઈ શકે છે. ધમાલ થશે. આવકમાં નિશ્ચિતતા રહેશે. તમને વાહન મળી શકે છે. તમને અચાનક નવા સ્ત્રોતોથી પૈસા મળશે, જેનાથી તમારો દિવસ ખુશ રહેશે.
તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજે તમારી સકારાત્મક છબી કેટલાક લોકોની નજરમાં રહેશે. આશા અને નિરાશાની મિશ્ર લાગણીઓ મનમાં રહેશે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા જીવનસાથી આજે તમારા માટે કંઈક ખાસ કરવા જઈ રહ્યા છે. સમજદારીપૂર્વક રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. આજે તમે થોડા ગુસ્સામાં રહેશો, જેનાથી તમારું કામ બગડી શકે છે. તમારા સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. તમારા પ્રયત્નોમાં થોડી ખામી રહી શકે છે. વાતચીતમાં ધીરજ રાખો. કુંભ રાશિની વાત કરીએ તો આજે શૈક્ષણિક કાર્યમાં મુશ્કેલીઓ આવી શકે છે. ખરાબ સંગત ટાળો. જોખમ ન લો. માતા પિતા તેમના બાળકોના પ્રદર્શનથી ખુશ થશે. તમારામાંથી કેટલાકને નવા ક્ષેત્રોમાં સાહસ કરવાની તક મળશે અને તેઓ તમારા પ્રયત્નોમાં સફળ થશે. ભાઈ બહેન વચ્ચે અમર્યાદિત પ્રેમ જોવા મળશે. વડીલોનું સન્માન કરો. તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. તમે કંઈક નવું શીખી શકો છો. બાળકો સ્વાસ્થ્ય સમસ્યાઓથી પીડાઈ શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો આજે પોતાની વાતોથી લોકોનું દિલ જીતવાનો પ્રયાસ કરશે. તમે તમારા મનપસંદ ભોજનનો આનંદ માણશો. રોકાણ શુભ રહેશે. આવકમાં વધારો થશે. જીવન આનંદથી પસાર થશે. તમારે નાણાકીય બાબતોમાં સંયમ રાખવો જોઈએ અને કોઈપણ નવી પ્રતિબદ્ધતાઓ કરતા પહેલા બે વાર વિચાર કરવો જોઈએ. ફાસ્ટ ફૂડ ખાવાનું ટાળો. વ્યાયામ કે સ્વાસ્થ્ય સંબંધિત અન્ય કોઈ વસ્તુ તમે ખરીદી શકો છો. ઓફિસ અને બિઝનેસમાં નવા કામની યોજના બની શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.